નમસ્તે મિત્રો, જોગી trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું એન્ફ્યુઝ સોલ્યુશન આઈપીઓની સંપૂર્ણ માહિતી. તો આ કંપની કામ શું કરે છે? ડેટા મેનેજમેન્ટ અને એનાલિટિક્સ, ઈ કોમર્સ અને ડિજિટલ સેવાઓ, મશીન લર્નિંગ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને એડટેક ટેકનોલોજી સોલ્યુશનમાં સંકલિત ડિજિટલ સોલ્યુશન પ્રદાન કરે છે. કંપનીની સ્થાપના બે હજાર સત્તરમાં થઈ હતી. કંપની પાસે બે ડિલિવરી કેન્દ્રો છે, એક થાણે મહારાષ્ટ્રમાં અને બીજું યુનિટ વિક્રોલી મુંબઈમાં મહારાષ્ટ્રમાં છે. એન્ફ્યુઝ સોલ્યુશન ભારતમાં સ્થાનિક કામગીરીમાંથી આવક પેદા કરે છે અને યુએસ, આયર્લેન્ડ, નેધરલેન્ડ અને કેનેડા જેવા દેશોમાં સેવાઓની નિકાસ કરે છે. હવે આ કંપનીનો IPO ઓપન થાય છે પંદર માર્ચના રોજ, IPO ક્લોઝ થાય છે ઓગણીસ માર્ચના રોજ. ફેસ વેલ્યુ છે દસ રૂપીસ પર શેર, પ્રાઇસ છે એકાણુંથી છન્નું રૂપીસ, લોટ સાઇઝ છે બારસો શેર્સ, IPO સાઇઝ છે બાવીસ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો જાણીએ તો કંપની દ્વારા લેવામાં આવેલ ચોક્કસ ઋણની ચૂકવણી માટે, કાર્યકારી મૂડીની જરૂરિયાતોને પહોંચી વળવા અને સામાન્ય કોર્પોરેટરના હેતુઓ. રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં પચાસ ટકા, રિટેલમાં પાંત્રીસ ટકા, એનઆઈએ એચએનએમાં પંદર ટકાનો સમાવેશ થાય છે. રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે, બારસો શેર્સ મળશે, એક લાખ પંદર હજાર બસો એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ એક લોટની અરજી કરી શકાય છે, બારસો શેર્સ મળશે, એક લાખ પંદર હજાર બસો એની અમાઉન્ટ થાય છે. એચએનએમાં મિનિમમ બે લોટની અરજી કરી શકાય છે, ચોવીસો શેર્સ મળશે, બે લાખ ત્રીસ હજાર ચારસો એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વાત કરીએ તો એકત્રીસ માર્ચ બે હજાર એકવીસમાં સત્તરસો વીસ લાખના રેવન્યુ સામે કંપની એકસો પંચાવન લાખનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં પચીસો છપ્પન લાખના રેવન્યુ સામે એકસો અઠ્ઠાણું લાખનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં છવ્વીસો દસ લાખના રેવન્યુ સામે બસો બાણું લાખનો પ્રોફિટ કરે છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની વાત કરીએ તો અઠ્ઠાવીસો પાંચ લાખના રેવન્યુ સામે ત્રણસો બાવીસ લાખનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપણને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.